નમસ્કાર મિત્રો મિત્રો જો તમે પણ માત્ર એકસો સાઠ રૂપિયા જમા કરશો તો મળશે તમને પંચાવન હજાર રૂપિયા સીધા બેંક ખાતામાં. તો તેની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. એ પહેલાં જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો. સૌપ્રથમ વાત કરીએ તો ભારતીય સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે એસબીઆઈની રિકરિંગ ડિપોઝિટ જે આરડી યોજના તમારા માટે એક સુવર્ણ તક લઈને આવી છે. આ યોજનામાં રોકાણ કરીને તમે માત્ર તમારા પૈસાને સુરક્ષિત નહીં પરંતુ આકર્ષક વ્યાજ દરોનો જે વ્યાજ દરોનો લાભ પણ લઈ શકો છો. એસબીઆઈની આરડી યોજનાની સૌથી મોટી ખાસિયત એ છે કે તમે તેમાં સો રૂપિયા જેવા નાના માસિક રોકાણથી પણ શરૂઆત કરી શકો છો. આ આ જે લોકો માટે એક ઉત્તમ વિકલ્પ છે જે નિયમિત રીતે નાની બચત કરવા માંગે છે. આ ઉપરાંત આ યોજનામાં મહત્તમ રોકાણની કોઈ મર્યાદા નથી, તેથી તમે તમારી ક્ષમતા અનુસાર ગમે તેટલું રોકાણ કરી શકો છો. તો મિત્રો, જે ભારતીય સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા જે એસબીઆઈની રિકરિંગ ડિપોઝિટ યોજના છે તેની અંદર મિનિમમ તમે ઓછામાં ઓછું સો રૂપિયાનું રોકાણ પણ કરી શકો છો અને વધુમાં વધુ તમે ગમે તેટલું રોકાણ કરી શકો છો. ત્યારબાદ વાત કરીએ આરડી યોજનાના લાભની વાત કરીએ તો એસબીઆઈ તેમના વરિષ્ઠ નાગરિકોનું વિશેષ ધ્યાન રાખે છે. તેથી જ આરડી યોજનામાં તેમને સામાન્ય વ્યાજ દરો કરતાં જે ઝીરો પોઈન્ટ પચાસ ટકા વધુ વ્યાજ આપવામાં આવે છે. તો જે સામાન્ય નાગરિકોને વ્યાજ આપવામાં આવે છે તેના કરતાં જે વરિષ્ઠ નાગરિકો છે તેમને અડધો ટકો એટલે કે ઝીરો પોઈન્ટ પચાસ ટકા વધુ વ્યાજ આપવામાં આવે છે. ત્યારબાદ વાત કરીએ તો આનાથી તેમની બચતને વધુ ઝડપથી વધવામાં મદદ મળે છે. હાલમાં એકથી બે વર્ષ માટે સામાન્ય નાગરિકોને છ પોઈન્ટ એંસી ટકા વ્યાજ મળે છે, તો નાગરિક જે વરિષ્ઠ નાગરિક છે તેમને સાત સાત પોઈન્ટ ત્રીસ ટકા વ્યાજ મળે છે. ત્યારબાદ વાત કરીએ તો બેથી લઈને ત્રણ વર્ષ માટે સામાન્ય નાગરિકોને સાત ટકા વ્યાજ આપવામાં આવે છે, તો વરિષ્ઠ નાગરિકોને ઝીરો પોઈન્ટ પચાસ ટકા એટલે કે અડધો ટકા વ્યાજ જે વધુ આપવામાં આવે છે, જે સાત પોઈન્ટ પચાસ ટકા વ્યાજ આપવામાં આવે છે. અને ત્રણથી લઈને પાંચ વર્ષ માટે જે તમે રોકાણ કરો છો તો સામાન્ય નાગરિકોને સાત પોઈન્ટ પચાસ ટકા જે વ્યાજ આપવામાં આવે છે અને વરિષ્ઠ નાગરિકોને જે આઠ ટકા વ્યાજ મળે છે. તો આવી રીતે સામાન્ય નાગરિક અને વરિષ્ઠ નાગરિકોમાં જે ઝીરો પોઈન્ટ પચાસ ટકા વ્યાજ દરનો તફાવત રહે છે, એટલે કે વરિષ્ઠ નાગરિકોને અડધો ટકો વ્યાજ વધુ આપવામાં આવે છે તેમના રોકાણની અંદર. ત્યારબાદ વાત કરીએ તો પાંચ હજાર રૂપિયાના રોકાણથી પંચાવન હજાર રૂપિયાનું વ્યાજ મળશે. તો આ કેવી રીતે મળશે એમની વાત કરીએ, જો તમે પાંચ વર્ષ માટે દર મહિને પાંચ હજાર રૂપિયાનું રોકાણ કરો છો તો તમને છ પોઈન્ટ પચાસ ટકાના વ્યાજ દરે આશરે પંચાવન હજાર રૂપિયાનું વ્યાજ જે પ્રાપ્ત થશે. તો તમારે દર મહિને જે પાંચ હજાર રૂપિયા એટલે કે ત્રીસ દિવસના તમારે જે રોજના એકસો સાસઠ રૂપિયા એટલે કે એકસો સાઠ રૂપિયા જેટલું થાય છે, એવી રીતે તમારે દર મહિને પાંચ હજાર રૂપિયા એવા પાંચ વર્ષ માટે જો તમે રોકાણ કરો છો તો તેમના છ પોઈન્ટ પચાસ ટકાના વ્યાજ દરે તમને પંચાવન હજાર રૂપિયાનું વ્યાજ પ્રાપ્ત થશે અને આ તમારા કુલ રોકાણ પર એક શાનદાર વળતર છે.
ત્યારબાદ વધારાની સુવિધાની વાત કરીએ તો જરૂર પડીએ તમારી આરડી જમા રકમ પર નેવું ટકા સુધીની લોન લઈ શકો છો. તો તમારી જમા રકમ હોય એની અંદર તમે નેવું ટકા સુધીની લોન પણ લઈ શકો છો. તમે તમારી સુવિધા અનુસાર માસિક જમા રકમ પણ પસંદ કરી શકો છો. જો કોઈ મહિને ચૂકવણી ન કરી શકો તો તમે ત્યાર પછીના મહિનામાં તમારા દંડ સાથે ચૂકવણી કરી શકો છો. તો મિત્રો, આવી રીતે તમે જે પાંચ હજાર રૂપિયાના રોકાણથી, જે દરરોજના એકસો સાઠ રૂપિયાના રોકાણથી તમને પંચાવન હજાર રૂપિયા સુધીનું વ્યાજ. ત્યારબાદ વાત કરીએ તો એસબીઆઈની આરડી યોજના તમારા નાણાકીય લક્ષ્યોને પ્રાપ્ત કરવાની એક સરળ અને સલામત રીત છે. જો તમે પણ આ યોજનાનો લાભ લેવા માંગતા હોય તો આજે જ તમારી નજીકની એસબીઆઈ શાખાનો સંપર્ક કરો અને આ યોજનાનો લાભ લો. જો તમારે પણ આ યોજનાનો લાભ લેવો હોય તો તમારા નજીકની એસબીઆઈની જે શાખા હોય ત્યાં જઈને તમે આ યોજનામાં લાભ લઈ શકો છો.